કોઈ લેડીઝ તો કહી જ ના નાખે. હું આડવે નથી. ડાયરેક્ટ વોટ્સઅપ.
લખમણ વીર લખમણ બાળા જપોરે, લખમણ વીર લખમણ બાળા જપોરે. સીતારામની રે, કેમ કરી આવું તારી પાસ લખમણ બાળા જપોરે, કેમ કરી આવું તારી પાસ લખમણ બાળા જપોરે. લખમણ બાળા જપોરે.
આ એક્શન લઈ લેજો ભાઈ, જોવા થાય. પેલાની એક્શન.
રાવણ રાવણ સીતાને રીઝવરે, રાવણ રાવણ સીતાને રીઝવરે, રાવણ રાવણ સીતાને રીઝવરે, રાવણ રાવણ સીતાને રીઝવરે. તમે છોડી દો રામનો નામ, રાવણ સીતાને રીઝવરે. તમે છોડી દો રામનું નામ, રાવણ સીતાને રીઝવરે. સીતા ગળા રે, સીતા ગળા રે. તારા કાળલે રોમનું નામ, રાવણ સીતાને રીઝવું રે. તારા કાળલે રોમનું નામ, રાવણ સીતાને રીઝવું રે. તારા કડલા બાજીને કરું કાટકા રે, તારા કડલા નહીં કાઢું રામનું નામ, રાવણ સીતાને રીઝવું રે. રાવણ રાવણ સીતાને રીઝવું.
વાહ ભાઈ વાહ, આવી ગયો ફોટો ચડાવી દઈએ હવે.
બોલો બોલો.
હા.
કે જોઈ મારું મન હરખે રે, કે જોઈ મારું મન હરખે.
બરાબર.
માં ઘણા સમયથી સંઘો તો જતા જ હોય છે, પણ લોકો ગામના દેવ મૂકીને બહારના દેવે દર્શન કરવા જતા હોય છે. જેના થકી લોકો દ્વારા એવું અમને સૂચન કરવામાં આવ્યું કે તમે ગામના જે પાંચ મહાદેવ છે એની પરિક્રમા શરૂ કરાવો અને એક સંઘ કાઢો, તો જેથી ગામના જે અશક્ત લોકો હોય, ચાલી ના શકતા હોય, જેમની દર્શન કરવાની ભાવના હોય, એવા લોકોને દર્શનનો લાભ મળે. તેથી અમારા ઉમતા ગામના મોટા રામજી મંદિરના મંડળ તરફથી મોટા સંઘનું આયોજન કર્યું અને છેલ્લા 2 વર્ષથી ગામના પાંચ મહાદેવોનો આપણે તીર્થયાત્રા કરીએ છીએ અને ગામની બધી જ વસ્તી લાભ લે છે. તમામ જનતા, જે લોકો શારીરિક અશક્ત છે, વિકલાંગ છે, પગે ચાલી નહીં શકતા, એમને અમે સાધનની વ્યવસ્થા પણ પૂરી પાડીએ છીએ અને મહાદેવના દર્શન કરાવીએ છીએ, જેથી લોકોમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે. અને અમોને વારંવાર એવું કહે છે કે તમે આ કામ કાયમ માટે ચાલુ રાખજો, એવી અમે મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. અને આ એ જ બસ.
બોલો વૈદ્યનાથ મહાદેવ. આજે આ પાંચ મહાદેવનું આયોજન શ્રી રામજી રાસ મંડળ દ્વારા કરવામાં આવેલ છે. દરેક ભાઈ બહેનો જે આમાં જોડાયા એમનો પણ ખૂબ ખૂબ આભાર. તમે જો ના જોડો તો આ સંઘ અમે કેવી રીતે લઈને નીકળી શકીએ? માટે પહેલો આધાર તમારો છે, તમે જોડો છો એ. અને અમારા મંડળમાં 4 ભાઈઓને ટ્રેક્ટર છે, એમની પણ સેવા એ સારી આવે છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. આવી રીતે કાયમ જ્યાં સુધી બને ત્યાં સુધી કાઢજો એવી મારી અપેક્ષા. બોલ શ્રી રામચંદ્ર ભગવાન.
હર હર મહાદેવ.
વૈજનાથ મહાદેવ કી.